બ્રાન્ચે ગેરકાયદેસર માદક પદાર્થોની હેરાફેરી કરતા આરોપીઓને પકડી પાડવામાં સફળતા મેળવી છે. જેસીપી ક્રાઇમ અને ડીસીપી ક્રાઇમની સૂચના મુજબ ક્રાઇમ બ્રાન્ચની ટીમે કામરેજ SURAT મેઇન રોડ પર શ્યામધામ મંદિર બીઆરટીએસ બસ સ્ટેન્ડ સામેથી કાર્યવાહી કરી. SURAT ક્રાઇમ બ્રાન્ચે ગેરકાયદેસર માદક પદાર્થોની હેરાફેરી કરતા આરોપીઓને પકડવામાં સફળતા મેળવી છે. જેસીપી ક્રાઇમ અને ડીસીપી ક્રાઇમની સૂચના મુજબ ક્રાઇમ બ્રાન્ચની ટીમે કામરેજ SURAT મેઇન રોડ પર શ્યામધામ મંદિર બીઆરટીએસ બસ સામેથી કાર્યવાહી કરી હતી. પોલીસે ડાર્ક ગ્રે કલરની સ્વિફ્ટ ડિઝાયર કાર, જેમાંથી ચાર આરોપીઓને ઝડપ્યા છે. પંકજકુમાર પાસવાન, સરફરાઝ ઉર્ફે રોમિયો અંસારી, રોહનકુમાર રાઠોડ અને જગજીવન રાઉતની સમાવેશ થાય છે. આરોપીઓ પાસેથી 74.450 ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ પણ મળ્યું છે, જેની કિંમત 7,44,500 રૂપિયા થાય છે. સાથે જ પોલીસે એક કાર, રોકડ રકમ 18,000 સહિત 12,97,500નો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
No drugs in Surat city અન્વયે SURAT ક્રાઇમ બ્રાન્ચની ટીમ સતત જે ડ્રગ્સ વેચવાવાળા પેડલરોથી લઈ ટોપ ટુ બોટમ થિયરી હેઠળ અલગ અલગ લોકોને આઈડેન્ટિફાઈ કરી સતત એમની વિરુદ્ધ કાર્યવાહી કરી રહી છે. આવી જ રીત આ જ અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જેજી પટેલને એક બાતમી મળી હતી કે મુંબઈથી સુરતના ચાર ઇસમો ગાડી લઈ અને ડ્રગ્સ લેવા ગયા છે અને આજે વહેલી સવારે પરત આવે છે. જે બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે સરથાણા શ્યામ મંદિર પાસે એક વોચ ગોઠવી હતી અને આ વોચમાં આ જે બાતમીવાળી ગાડી ત્યાંથી પસાર થતા સ્વિફ્ટ ડિઝાયર, એને રોકતા એમાં ચાર ઇસમો મળી આવ્યા હતા અને જે પંકજ પાસવાન, નંદલાલ પાસવાન ડ્રાઇવિંગ કરતો હતો, એની સાથે સરફરાઝ અંસારી, રોહન કુમાર કિશનભાઈ રાઠોડ અને જગજીવન ચિત્રસેન રાઉત, આ ચાર ઇસમો સુરતના વિવિધ વિસ્તારોમાં એકે રોડ ઉપર બધા ત્રણ જણા એકે રોડ વરાછા રહે છે અને ઓરિજિનલી એક ઉત્તર પ્રદેશનો છે, એક સુરતનો જ છે, એક બલગામ મોરબીનો છે અને એક ઓરિસ્સા ગંજામનો છે. આમના કબજામાંથી 75 ગ્રામ જેટલું એમડી મળી આવ્યું છે, જેની કિંમત 7.5 લાખ રૂપિયા જાય. એમને ફિઝિકલ વેરીફાઈ કરતાં પહેલાં એમની પાસેથી કોઈ જ મુદ્દામાલ નહોતો મળ્યો, પણ ગાડીમાં જે હોર્ન વગાડવાનું સ્ટેરિંગનું હોય છે, એ સ્ટેરિંગમાં હોર્નની નીચેના ભાગમાં એણે છુપાવ્યું હતું અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમી આધારે ત્યાંથી કાઢ્યું અને આ ચારેયની ધરપકડ કરી છે. મુંબઈમાં ક્યાંથી લાવ્યા હતા એ બાતમી મળી આવી છે. અગાઉ પણ આ લોકો ત્રણ ટ્રીપ મારી ચૂક્યા છે. અહીંયા ક્યાંથી લાવતા હતા, કોને કોને આપતા હતા, આ દિશામાં પણ તપાસ ચાલી રહી છે.
અગાઉ આ લોકો આ કોઈ કેસમાં પકડાયેલો છે?
આમની અગાઉની અત્યાર સુધી તો પોલીસ તપાસ દરમિયાન કોઈ ક્રિમિનલ હિસ્ટ્રી નથી મળી આવી, પણ અમે તપાસ કરી રહ્યા છીએ એ બાબતે પણ.